નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. જૂનાગઢના કાથરોટામાં દલિત યુવક પર હુમલો કરનારની ધરપકડ. આરોપીએ કપડાની ફેરી કરતા દલિત યુવકને તેની જાતિ પૂછીને જીવલેણ હુમલો કર્યો હતો. એસસી એસટી એક્ટ હેઠળ ધરપકડ કરાઈ. જૂનાગઢના કાથરોટા ગામમાં કપડાની ફેરી કરનાર દલિત યુવકને તેની જાતિ પૂછી જીવલેણ હુમલો કરનાર જાતિવાદી શખ્સની પોલીસે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધી ધરપકડ કરી લીધી છે. આરોપી શખ્સે 32 વર્ષીય લક્ષ્મણભાઈ પરમાર નામના યુવક પર માત્ર એટલા માટે લાકડી વડે હુમલો કર્યો હતો, કારણ કે તેઓ દલિત સમાજમાંથી આવતા હતા. ગત શનિવારે લક્ષ્મણભાઈ કાથરોટા ગામમાં કપડાની ફેરી કરવા ગયા હતા. એ દરમિયાન ગામના વિકાસ જમનભાઈ ડાવરિયા નામના જાતિવાદી તત્વે તેમની જાતિ પૂછી હતી. જ્યારે લક્ષ્મણભાઈએ હું દલિત છું એમ કહેતા વિકાસ ઉશ્કેરાઈ ગયો હતો અને લાકડી લઈને લક્ષ્મણભાઈ પર તૂટી પડ્યો હતો. આરોપીએ લક્ષ્મણભાઈના હાથ, પીઠ અને પગ પર લાકડી વડે માર માર્યો હતો. આ હુમલામાં લક્ષ્મણભાઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. આસપાસના લોકોએ 108 એમ્બ્યુલન્સ બોલાવીને તેમને જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. હોસ્પિટલમાં તેમને તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. આ બનાવ બાદ લક્ષ્મણભાઈએ તાલુકા પોલીસ સ્ટેશન મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને વિકાસ ડાવરિયા સામે એસસી એસટી અત્યાચાર નિવારણ અધિનિયમ તેમજ આઈપીસીની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો અને પોલીસે આરોપી વિકાસ ડાવરિયાની ધરપકડ કરી લીધી છે. આ ઘટનાને લઈને સ્થાનિક દલિત આગેવાનો અને સમાજના લોકોમાં ભારે રોષ છે. સમાજના આગેવાનોએ માગ કરી છે કે પોલીસ સવર્ણ જાતિના આરોપીઓને સાવરતી રહે છે, પણ જો આરોપી દલિત, આદિવાસી કે ઓબીસી સમાજમાંથી હોય તો તેની ફુલેકું કાઢે છે. તો વિકાસનું પણ તેના જ ગામમાં કાથરોટામાં ફુલેકું કાઢી સરભરા કરવામાં આવે. સ્થાનિકોનું આ પ્રકારનું જાતિવાદી વર્તન જરાય સહન કરવામાં નહીં આવે. વિકાસે લક્ષ્મણભાઈને માત્ર તેમની જાતિ પૂછી હતી અને પછી દલિત હોવાનું જાણવા મળતા જ હુમલો કરી દીધો હતો. દર્શક મિત્રો, આવા ટપોરી તો કેટલા બધા હોય છે અને આવા ટપોરીને ખરેખર પોલીસ સાવરતી હોય છે એ વાત તો બિલકુલ સાચી છે, કારણ કે આવા ટપોરીને સાવરતી હોય એનું કારણ એ છે કે આમના તમામ જાકુબીના ધંધા હોય છે, યાની કે ખરાબ ધંધા હોય, જેના કારણે પોલીસને કંઈક મળતું હોય કંઈક પોલીસ સાથે લેતી દેતી હોય, કંઈક પોલીસને ભાગ બટાય હોય, કંઈક પોલીસને લાભ થતો હોય, એટલા માટે આવા ટપોરીઓને પોલીસ સાવરતી હોય છે. અને તમે જોઈ શકો છો, જે માણસને આરોપી તરીકે લઈને આવે છે એના રંગઢંગ, એના હાલચાલ તમે જુઓ અને એ કેવી રીતે પોલીસવાળો એનો આપણને એમ લાગે કે હાથકડી પહેરાવી છે, પણ નહીં, મોબાઈલ હાથમાં છે અને ખાલી આંગળી પકડીને, આરોપીની આંગળી પકડીને આ ભાઈ પોલીસ કોન્સ્ટેબલ હોય કે જમાદાર હોય કે જે કોઈ હોય એ મસ્ત રીતે એના મસ્તીમાં ચાલ્યો આવે છે. તમે જોઈ શકો છો જે ખરેખર દલિત સમાજને અન્યાય ન થાય તો બીજું શું થાય? કારણ કે આવા જ લોકો છે મોટા ભાગના. કારણ કે આ પોલીસવાળો જે છે એની ઉપર પણ ખરેખર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. કારણ કે તમે જોઈ શકો છો કે એ એની મસ્તીમાં ચાલ્યો આવે છે અને કેમેરામેન એનો ફોટો પાડે છે ત્યારે એ મોઢા આડો હાથ રાખી દે છે કે એને કોઈ ઓળખી ન જાય. તમે જોઈ શકો છો એ અંગૂઠો પકડીને ચાલ્યો જાય છે અને આરોપીને જરા પણ ખોફ નથી, આરોપીને જરા પણ ડર નથી. એટલે એનો મતલબ એવો કે બધા મિલી ભગત જ છે. Botad Dastak News, LD Makwana, Botad.